ગંભીરા બ્રિજ દુર્ઘટના: સસ્પેન્ડ અધિકારીઓને A C B નું તેડું. વડોદરા આણંદને જોડતો મુજપુર ગંભીરા પુલ તૂટવાના બનાવમાં એકવીસ મોત બાદ તપાસ તેજ બની છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના પગલે સસ્પેન્ડ ત્રણ અધિકારીઓ, એક મદદનીશ એન્જિનિયર અને બે નાયબ કાર્યપાલક એન્જિનિયરને આજે A C B એ પૂછપરછ માટે તેડાવ્યા હતા. A C B મિલકતોની વિગતો સાથે તેમના નિવેદન લીધા હતા. બીજી તરફ મુખ્ય કાર્યપાલક એન્જિનિયર વિરુદ્ધ કાર્યવાહી માટે સરકારની મંજૂરી માગવામાં આવી છે. મુખ્યમંત્રીના નિર્દેશ બાદ નિષ્ણાતોની ટીમે મરમ્મત, ઇન્સ્પેક્શન અને ગુણવત્તા અંગે આખો રિપોર્ટ તૈયાર કરવાની જવાબદારી સંભાળી છે.